હેલો મિત્રો, જય માતાજી. આજના આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે આ વિડીયોમાં જાણવાના છીએ કે આ વર્ષે રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે અને રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત કયું છે. તો ચાલો જાણીએ આગળ આ વિડીયોમાં. રક્ષાબંધનનો તહેવાર ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમા તિથિના રોજ ઉજવાય છે. આ દિવસે બહેનો પોતાના ભાઈના હાથ એટલે કે કાંડા પર રાખડી બાંધીને તેમની પાસે રક્ષાનું વચન માંગે છે. આ તહેવાર ભાઈ અને બહેનના મજબૂત સંબંધોને દર્શાવે છે. સાથે જ આ તહેવાર ભાઈ અને બહેન વચ્ચે પ્રેમ અને વિશ્વાસને પણ મજબૂત કરે છે. આવો જાણીએ આ વર્ષે ક્યારે ઉજવાશે રક્ષાબંધનનો તહેવાર. રક્ષાબંધન અથવા રાખી કેલેન્ડર મુજબ શ્રાવણ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. પરંતુ રક્ષાબંધનની તારીખ અઢારમી કે ઓગણીસમી ઓગસ્ટે છે તે અંગે લોકોમાં મૂંઝવણ છે. તમને જણાવી દઉં કે પંચાંગ અનુસાર પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે ત્રણ અને ચાર મિનિટે હશે, જે રાત્રે અગિયાર અને પંચાવન મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં રક્ષાબંધનનો તહેવાર ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ સોમવારે દેશભરમાં ઉજવવામાં આવશે. આ દિવસે ભાઈના કાંડા પર રાખડી અથવા તો રક્ષાસૂત્ર બાંધવા માટે બપોરે એક અને ત્રીસ વાગ્યા પછીનો સમય શુભ રહેવાનો છે. તમે બપોરે એક અને ત્રીસથી લઈને નવ અને સાત મિનિટ સુધી તમારા ભાઈને રાખડી બાંધી શકો છો, કારણ કે આ સમયે ભદ્રા નહીં હોય. એવું માનવામાં આવે છે કે રાખડી હંમેશા ભદ્રા વગરના શુભ મુહૂર્તમાં બાંધવી જોઈએ. તેથી ભદ્રા કાળમાં ક્યારે પણ રાખડી ન બાંધો કે કોઈ પણ શુભ કાર્ય ન કરો. રક્ષાબંધનનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દિવસે સવારે સૌપ્રથમ સ્નાન કરીને સ્વચ્છ અને નવા વસ્ત્રો પહેરવા જોઈએ. ત્યારબાદ પૂજા રૂમમાં ભગવાનની પૂજા કરો. આ પછી શુભ સમયે ભાઈના કાંડા પર રાખડી બાંધો. સૌપ્રથમ બહેન તેના ભાઈના કપાળ પર તિલક લગાવે છે, પછી તેના કાંડા પર રાખડી બાંધે છે અને પછી ભાઈને મીઠાઈ ખવડાવે છે. આ પછી ભાઈઓ તેમની બહેનોને શુકન તરીકે પૈસા અથવા તો ભેટ આપે છે. જય માતાજી મિત્રો. જો મિત્રો તમને મારી આ માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, તેથી અવનવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે.